નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 મનોવિજ્ઞાનમાં પ્રકરણ 6 આજે આપણું મનોવિકૃતિઓ ચાલી રહ્યું છે. તેમાં આજે આપણે ભાગ 7માં જોવાના છે શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિ. હવે શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિમાં અહીંયા આગળ મુખ્ય ત્રણ મનોવિકૃતિ આપવામાં આવી છે. એક છે ડિસ્લેક્સિયા, બીજું છે આત્મરત વિકૃતિ અને ત્રીજું છે ધ્યાન ન્યૂનતા અને અતિપ્રવૃત્તિશીલતાની વિકૃતિ, જેને ટૂંકમાં ADHD તરીકે ઓળખવામાં આવે છે. આ ભાગમાં આપણે વાત કરવાના છે ડિસ્લેક્સિયા. પ્રસ્તાવના. શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિઓ બાલ્યાવસ્થામાં જોવા મળે છે. હવે આ એક બાબત અહીંયા આપણને સ્પષ્ટ ખ્યાલ સમજવા જેવી છે કે શીખવાની જેટલી પણ મનોવિકૃતિઓ છે તે મોટા ભાગે બાલ્યાવસ્થામાં જોવા મળે છે, કારણ કે શીખવાનો સમયગાળો બાળક 6 વર્ષથી શરૂ કરે છે, એટલે કે બાલ્યાવસ્થામાં જ આ વિકૃતિ જોવા મળે છે અને ધીરે ધીરે આગળ જતાં તે ગંભીર સ્વરૂપ પણ ધારણ કરી શકે છે, કે જેથી બાળક ભણવા, લખવા અને વાંચવામાં નીરસ થઈ જાય અને એને આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુ ના આવડી શકે. જેમાં બાળક શીખવાની, સ્નાયુઓ, શારીરિક ક્રિયાઓ વચ્ચે સંકલન સ્થાપવાની તેમજ અન્ય વ્યક્તિઓ સાથે સંદેશા વ્યવહારમાં વિક્ષેપ અનુભવતો જોવા મળે છે. હવે બાળકને શીખવાની સમસ્યા તો છે જ, બીજું સ્નાયુઓની તકલીફ રહેશે, ત્રીજું શારીરિક ક્રિયાઓ વચ્ચે સંકલન, એટલે કે બાળક જે જુએ છે, જે વિચારે છે અને તે પ્રમાણે જે શારીરિક ક્રિયાઓ થવી જોઈએ તે વ્યવસ્થિત થઈ શકતી નથી, એટલે કે શારીરિક ક્રિયાઓનું સંકલન વ્યવસ્થિત થઈ શકતું નથી. આપણા સામાન્ય માણસ જે કોઈ પણ હોય છે કે બાળક હોય છે તેની શારીરિક ક્રિયાઓનું સંકલન વ્યવસ્થિત થાય છે, જેના લીધે તે બાળક શીખી પણ શકે છે અને ક્રિયાઓ પણ કરી શકે છે. પરંતુ આ બાળકોમાં એક સમસ્યા જોવા મળે છે, જેના કારણે તે લોકોને અન્ય સાથેના વ્યવહારમાં કે આંતરક્રિયાઓમાં કંઈક ને કંઈક વિક્ષેપનો અનુભવ થતો જોવા મળે છે. આ મનોવિકૃતિ ધરાવતા બાળક નવી અથવા તો જટિલ માહિતીને સમજવામાં, એમને જે કોઈ પણ માહિતી આપવામાં આવે છે એ માહિતી નવી હશે અથવા તો જટિલ હોય, તેને સમજવામાં સમસ્યા આવે છે, તેને શીખવામાં મુશ્કેલીઓ અનુભવે છે. એટલે કે બાળકને આપણે કોઈ માહિતી આપીએ છીએ, દાખલા તરીકે આપણે બાળકને કહીએ છીએ કે આ વસ્તુ, આ પેન ત્યાં મૂકવાની છે, તો બાળક કદાચ કરી નાખશે, પરંતુ એ સમસ્યાને વધારે જટિલ બનાવવામાં આવે અથવા તો ટેબલ પર મૂકવાની છે એવું કહેવામાં આવે, પરંતુ કયા ટેબલ પર એની સ્પષ્ટતા કરવામાં ન આવે, તો તેના કારણે આ બાળકમાં મુશ્કેલીનો અનુભવ કરતું જોવા મળે છે. એટલે કે બાળક સમજી શકતું નથી, તે શીખી શકતું નથી. તે પોતાની ક્રિયાઓ જેવી કે બટન બાંધવા, દર્પણમાં જોઈને માથું ઓળવું, વગેરેમાં ઉંમરની પરિપક્વતા મુજબ શીખવામાં તેને વધુ સમય લાગે છે. આપણે બધા જ બાળકો અમુક ચોક્કસ ઉંમરે કાચમાં જોઈને માથું ઓળતા શીખી ગયા છે, બટન બાંધતા શીખી ગયા, પછીથી બૂટની દોરી બાંધવાનું આપણે શીખી ગયા હતા, ચપ્પલ પહેરતા વ્યવસ્થિત શીખી ગયા, કયા પગમાં કયું ચપ્પલ પહેરવું તે આપણે અમુક ચોક્કસ ઉંમરે આપણને ખ્યાલ આવી ગયો. પરંતુ આજે કોઈ પણ બાળકો છે જેઓને શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિઓ છે, તે બાળકોને એની ઉંમર પ્રમાણે શીખવામાં તકલીફનો અનુભવ થાય છે. પરિપક્વતા મુજબ એ લોકોને શીખવામાં વધારે સમય લાગે છે. એક સામાન્ય બાળકને જે વસ્તુ ચોથા કે પાંચમા વર્ષે એને આવડી જતું હોય છે ક્રિયા કરતાં કે શીખવાની ક્રિયાને લગતી, એ જ વસ્તુ એને કદાચ 7-8 વર્ષે પણ આવડી શકે છે. એટલે કે અહીંયા આ સમસ્યા જોવા મળે છે. બાળક શાબ્દિક અને બિનશાબ્દિક ભાષા તેમજ માહિતીને સમજવામાં મુશ્કેલી અનુભવે છે. જો આપણે શબ્દોમાં રજૂઆત કરીએ તો બાળક કદાચ એને ન સમજી શકે અને અશાબ્દિક અથવા તો બિનશાબ્દિક ભાષા દ્વારા અથવા તો સંકેતો દ્વારા પણ સમજાવવાની કોશિશ કરીશું તો પણ બાળક તે માહિતીને સમજવા માટે મુશ્કેલીનો અનુભવ કરે છે. બાળકની વૈચારિક અને તાર્કિક ક્ષમતામાં ઉણપ જોવા મળે છે. આ બધાનું એક જ કારણ છે કે બાળકની વૈચારિક જે શક્તિ છે તે અને તાર્કિક એટલે કે તર્ક કરવાની જે ક્ષમતા છે તેનામાં ઉણપ જોવા મળે છે. તે એટલી પ્રબળ નથી હોતી કે જેના લીધે બાળક વ્યવસ્થિત રીતે શારીરિક ક્રિયાઓનું સંકલન સાધી શકે, પોતાના માનસિક શક્તિઓનો ઉપયોગ કરી શકે, વિચાર કરી શકે અને તે મુજબ કાર્ય કરી શકે. એટલે કે આ બંને બાબતમાં ઉણપ જોવા મળે છે. હવે જોઈએ આપણે એમાં ડિસ્લેક્સિયા. DSM 5માં ડિસ્લેક્સિયાનો સમાવેશ શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિમાં કરવામાં આવ્યો હતો. DSM 5માં તેનો સમાવેશ શીખવાની ક્રિયા સંબંધી વિશિષ્ટ DSM 4માં ડિસ્લેક્સિયાનો સમાવેશ શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિમાં કરવામાં આવ્યો હતો, બરાબર છે. એટલે કે DSM 4 જે આવ્યું હતું તેમાં ડિસ્લેક્સિયાનો જે ટોપિક છે, આ જે વિકૃતિ છે તેને શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિમાં બતાવી હતી. પરંતુ ત્યારબાદ DSM 5 જે આવ્યું છે તેમાં ડિસ્લેક્સિયાને શીખવાની ક્રિયા સંબંધી વિશિષ્ટ વિકૃતિ, એટલે કે અહીંયા વિશિષ્ટ વિકૃતિમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે આ બંને બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. જો DSM 4 હોય તો શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિ અને DSM 5 હોય તો શીખવાની ક્રિયા સંબંધી વિશિષ્ટ મનોવિકૃતિ. એટલે કે DSM 5માં કંઈ વિશિષ્ટ વિકૃતિઓ ઉમેરવામાં આવી છે. એક સર્વે મુજબ અમેરિકામાં શાળામાં અભ્યાસ કરતા બાળકોમાંથી 17% બાળકોમાં ડિસ્લેક્સિયા જોવા મળે છે.
17% બાળકો જે અમેરિકામાં શાળામાં અભ્યાસ કરે છે તેના 17% બાળકોમાં ડિસ્લેક્સિયા જોવા મળે છે. આ જ પ્રમાણ આપણે ત્યાં પણ વધારે હશે. જોકે માતા પિતા, શિક્ષકો આ બધાના આ બાબત વિશેની એટલી ખબર નથી હોતી કે સમજણ નથી હોતી, જેના લીધે આપણને એનું પ્રમાણ ખ્યાલ નથી આવતું. પરંતુ હકીકતમાં જોવા જઈએ તો સરકારી શાળાઓમાં આ પ્રમાણ વધારે જોવા મળશે અને ગામડાઓમાં પણ એનું પ્રમાણ વધારે જોવા મળે છે. 2012માં થયેલા એક સર્વે મુજબ ભારતમાં ડિસ્લેક્સિયાનું પ્રમાણ 9.87% જેટલું હતું. 9.87%, યાદ રાખજો કે ભારતમાં ડિસ્લેક્સિયાનું પ્રમાણ 2012માં 9.87% હતું. અત્યારે 2020ની સાલ ચાલે છે એટલે 9.87%થી વધીને 10થી 11% જેટલું થઈ ગયું હોવું જોઈએ. ખાસ કરીને છોકરીઓ કરતાં છોકરાઓમાં આ વિકૃતિનું પ્રમાણ વધારે જોવા મળે છે, કારણ કે છોકરાઓનું ધ્યાન ચંચળતા વધુ જોવા મળે છે, જેના લીધે તે લોકોની શીખવા સંબંધી અને એને લગતી જે કંઈ પણ બીજી બધી સમસ્યા છે તેમાં તકલીફ અનુભવાય છે. વયના જુદા જુદા તબક્કામાં ડિસ્લેક્સિયાના અલગ અલગ લક્ષણો જોવા મળે છે, પરંતુ તેના સામાન્ય લક્ષણો તારવીએ તો નીચે મુજબ અહીંના લક્ષણ જોવા મળશે. એમ એના વય મુજબ અલગ અલગ વયમાં અલગ અલગ ઉંમરે તેના અલગ અલગ લક્ષણ જોવા મળે છે, પરંતુ એ બધામાંથી જ આપણે કેટલાક સામાન્ય લક્ષણ અહીંયા આપણને દર્શાવવામાં આવ્યા છે તે જોઈ લઈએ. પહેલું, બાળપણમાં બોલવાની ક્ષમતાનો અન્ય બાળકોની સરખામણીમાં મોડો વિકાસ થવો. એટલે કે જે બાળકો ડિસ્લેક્સિયા અથવા તો શીખવા સંબંધી મનોવિકૃતિથી પીડાતા હોય છે તે બાળકોને અન્ય બાળકોની સરખામણીમાં બોલવાની ક્ષમતાનો મોડો વિકાસ થાય છે. એટલે કે બાળક જે ઉંમરે સામાન્ય રીતે બધા જ બાળકો જે ઉંમરે બોલતા થઈ જાય છે તેની કરતાં આ બાળક અમુક સમય બાદ બોલતું થાય છે. ઘણા ખરા એવા ઉદાહરણો પણ તમારી આજુબાજુમાં જોવા મળશે કે જેઓ 4-5 વર્ષ પછી બોલતા થાય છે અથવા તો બોલતા થયા હોય છે. નંબર 2, શબ્દોના ઉચ્ચારણની સ્પષ્ટતામાં મુશ્કેલી. આ વિકૃતિથી સમસ્યાથી પીડાતું જે બાળક છે તે જ્યારે શબ્દોનું ઉચ્ચારણ કરે છે, વાક્ય બોલે છે, એને વાક્યમાં જે શબ્દોનું ઉચ્ચારણ થતો હોય છે તેમાં સ્પષ્ટતા નથી હોતી, એ ગૂંચવણભર્યા હોય છે. બોલવા જાય છે કંઈ અલગ અને એનું ઉચ્ચારણ કંઈ અલગ થતું હોય છે. ત્રીજું, શબ્દોની સમજની અક્ષમતા. બાળક શબ્દોને સમજી શકતો નથી, તે શબ્દોને સમજવા માટે અક્ષમ છે. ચોથું, નવા શબ્દો શીખવાની બાબતમાં ઝડપ ઓછી હોય તેમજ શીખાયેલા શબ્દોને પુનઃ યાદ કરવામાં મુશ્કેલી અનુભવે. સ્લો લર્નર હોય છે, બાળક ધીરે ધીરે શીખતું હોય છે અને જે શીખી ગયો છે, જે શબ્દો શીખ્યા છે તે શબ્દો યાદ કરવામાં પણ તેને મુશ્કેલીનો અનુભવ થાય છે. એટલે કે પહેલું, બાળક એકદમ ધીરે ધીરે શબ્દો શીખે છે, નવા શબ્દો, અને ત્યારબાદ તે જે શીખેલા શબ્દો છે તેને યાદ કરવામાં પણ મુશ્કેલી અનુભવે છે. ઘણી વખત બાળક યાદ કરે છે, યાદ કરે છે, કર્યા જ કરે છે, કર્યા જ કરે છે, પરંતુ તેને યાદ જ નથી આવતું, એવું પણ બને છે. પાંચમું, સરખા ઉચ્ચારણવાળા શબ્દો વચ્ચે ભેદ પારખવામાં નિષ્ફળતા. એક સરખા ઉચ્ચારણવાળા જે શબ્દો હોય છે તે શબ્દોમાં તેને ભેદ પારખી શકતો નથી. બરાબર છે? એટલે કે બંને શબ્દોનો અર્થ અલગ અલગ થાય છે, શું થાય છે તેને ખ્યાલ જ નથી આવતો. ઘણી વખત એક શબ્દનો અર્થ બીજા શબ્દોનો અર્થ બોલી નાખે છે, બીજા શબ્દના અર્થની જગ્યાએ પહેલાંનો અર્થ બોલી નાખે છે, એને કન્ફ્યુઝન થયા કરતું હોય છે. એટલે કે એક સરખા ઉચ્ચારવાળા જે શબ્દો હોય છે તેમાં બાળકને આ સમસ્યા જોવા મળતી હોય છે. છઠ્ઠું, ભાષાના લખાણના કૌશલ્યમાં મુશ્કેલી. આ બાળકો ભાષાનું લખાણ જ્યારે કરવાનું હોય છે ત્યારે એ લોકોને ઘણા બધા પ્રકારની મુશ્કેલી અનુભવાય છે. જેમ કે ઠને બદલે ઢ લખી નાખે છે, તને બદલે દ લખી નાખે છે. આ પ્રકારનો તફાવત એ બાળકો સમજી શકતા નથી. જો કે બાળકો નથી સમજી, આપણે ત્યાં વાત કરવા જઈએ તો બાળકો નથી સમજી શકતા, તેની પાછળનું એક કારણ એ પણ છે કે જે શિક્ષકો છે એ શિક્ષકોએ એની જોડણી અને એ જે કંઈ પણ છે તે વ્યવસ્થિત શીખવ્યું ન હોય એમ પણ બની શકે. ત્યારબાદ અંગ્રેજી મૂળાક્ષરમાં જોવા જઈએ તો W, M, P, Q, B, D જેવા મૂળાક્ષરોના લખાણમાં ભૂલ થાય છે. એ લોકો ડબલ્યુની જગ્યા પર એમ લખી નાખે છે, પીની જગ્યા ઉપર ક્યુ લખી નાખતા હોય છે, ડીની જગ્યા ઉપર બી લખી નાખે છે. આ પ્રકારની ભૂલ થતી હોય છે. તમે તારે ઝમીન પિક્ચરોમાં જોયું હશે કે જે લખવાનું હોય છે એની જગ્યા પર કંઈ બીજું જ લખાઈ જાય છે. બાળકને માછલીઓ તરતી દેખાય છે હવામાં. આ બધી બાબતો એ લોકોમાં જોવા મળતી હોય છે. સાતમું, એક શબ્દને જુદી જુદી જોડણી દ્વારા લખવો. એક જ શબ્દ જેને અલગ અલગ જોડણીઓ દ્વારા લખે છે, જેમ કે સીધી સીધી, બરાબર છે. અહીંયા ત્રણ આપવામાં આવ્યું છે, એ અલગ અલગ જોડણીઓ દ્વારા લખે છે. દરેકમાં અલગ અલગ જોડણીઓ હોય છે. ડગલાના ડની જગ્યા પર ડમરૂનો ડ કરી નાખે છે, બરાબર છે. રસોઈ દીર્ઘમાં ફેર આવી જાય છે. સ જે છે તેમાં ચેન્જ આવી જાય છે. ષટકોણનો સ કરી નાખે, સસલાનો સ કરી નાખે છે, શરણાઈનો સ કરી નાખે છે. કંઈ ને કંઈક આ પ્રકારની એ લોકોમાં ભૂલ જોવા મળે છે. આઠમું, ક્રિયાત્મક અવયવોના અવલોકન, ક્રિયાત્મક અવયવોના સંકલનમાં મુશ્કેલી થવી. એટલે કે ક્રિયા કરવા માટે આંખ અને હાથના અને શરીરના જે અવયવો જેટલા પ્રમાણમાં સંકલિત થવા જોઈએ તેમાં બાળકને મુશ્કેલી અનુભવે છે. દાખલા તરીકે બોલને કેચ કરવામાં બે હાથ એકબીજા સાથે જોડાવા જોઈએ અને ચોક્કસ ગેપ હોવો જોઈએ, જ્યારે બાળક આ બાબતને સમજી શકતો નથી અને બોલને કેચ કરી શકતો નથી. સોયમાં દોરો પરોવવો. હવે સોયમાં દોરો પરોવવા માટે એક છે આંખનું સંકલન વ્યવસ્થિત થવું જોઈએ, હાથનું સંકલન, એક હાથથી સોય સ્થિર પકડાવી જોઈએ અને બીજા હાથથી દોરો સ્થિર રાખીને પરોવવાનો હોય છે, પરંતુ બાળક આ કામ સરળતાથી કરી શકતું નથી, ખૂબ મુશ્કેલી અનુભવે છે. જોકે આ મુશ્કેલી બીજા આ માત્ર આ બાળકોમાં જ હોય છે એવું નથી, બીજા ઘણા બાળકોમાં જોવા મળે છે. મણકા પરોવવામાં મુશ્કેલી હોય છે, બૂટની દોરી બાંધવામાં અને શર્ટના બટન બંધ કરવામાં પણ એ લોકોને મુશ્કેલીનો અનુભવ થાય છે. ઘણી વખત તે લોકો બૂટ ડાબા પગનું છે કે જમણા પગનું છે, ચપ્પલ ડાબા પગની છે કે જમણા પગની છે એ પણ સમજી શકતા નથી અને નથી સમજી શકતા એટલા માટે એ લોકો બીજી વ્યક્તિને ખબર ન પડે તે માટે બૂટ અથવા તો ચપ્પલ પહેરવાનો કે સેન્ડલ પહેરવાનો એ લોકો મોટાભાગે નિગ્લેક્ટ કરે છે, અવગણના કરે છે, એવું કંઈ ને કંઈક બહાના બતાવવાની કોશિશ કર્યા કરતા હોય છે. નવમું, વાંચનની મુશ્કેલી હોય છે જેથી ક્લાસમાં બધાની વચ્ચે ઊભા થઈને બોલવામાં ખચકાટનો અનુભવ થાય છે. તે લોકો વ્યવસ્થિત વાંચી શકતા નથી, વાંચવામાં એ લોકોને તકલીફ પડે છે, જેના લીધે જો ક્લાસમાં જાહેરમાં ઊભા થઈને બોલશે, ક્લાસમાં બોલશે તો એની એ તકલીફના લીધે બીજા બધા છોકરાઓ સામે તેની મજાક ઉડશે, મજાક ઉડાવશે, જેના લીધે એ બાળક ખચકાટનો અનુભવ કરે છે. દસમું, શૈક્ષણિક સિદ્ધિ મેળવવાની પ્રેરણાનો અભાવ હોય છે. આ બાળકો શીખવા સંબંધી તકલીફ છે જેના લીધે એ લોકો શૈક્ષણિક સિદ્ધિ સારી રીતે પ્રાપ્ત કરી શકતા નથી અને થોડું ઘણું પણ એ લોકો શીખી શકે છે તો એ પણ મહા મુસીબતે શીખતા હોય છે. ત્યારબાદ કદાચ એ લોકો સ્કૂલે જવાનું બંધ કરી દે છે અથવા તો કોઈને કોઈ કારણથી તે લોકો શીખી શકતા નથી. વારસાગત કે ચેતાતંત્રની ખામીને કારણે થતી વિકૃતિને વિકૃતિ કહેવા કરતાં અક્ષમતા કહેવું વધુ યોગ્ય ગણાય છે. આ એક બાબત ખૂબ ધ્યાનમાં રાખવી જોઈએ કે વારસાગત અથવા ચેતાતંત્રની ખામીને લીધે જે વિકૃતિઓ થાય છે તેને આપણે વિકૃતિ ન કહેતા અક્ષમતા કહેવું એ ખૂબ યોગ્ય છે. આવી અક્ષમતા ધરાવનાર વ્યક્તિને જો તાલીમ આપવામાં આવે, એટલે કે આ બાળકોને તાલીમ આપવામાં આવે, આપણે તારે ઝમીન પિક્ચરમાં જોયું છે ઈશાંત અવસ્થીનો જે કિસ્સો બતાવ્યો છે તે એને વ્યવસ્થિત અને ચોકસાઈપૂર્વકની તાલીમ આપવામાં આવે છે, જેના લીધે એ બાળક સરળતાથી બીજા બધા બાળકોની જેમ જ કામ કરી શકે છે અને એને આવડી પણ જાય છે, પરંતુ એના માટે એને વ્યવસ્થિત તાલીમ આપવાની જરૂર રહે છે.
તો એ જો તાલીમ આપવામાં આવે તો તેનામાં રહેલી અક્ષમતાને ઓળખી શકાય છે અને તેના વિકાસમાં પણ કરવામાં, તેનો વિકાસ કરવામાં તો તે બાળક જીવનમાં ચોક્કસ પ્રગતિ સાધી શકે છે. એટલે કે એનો વિકાસ પણ થઈ શકશે અને તેના જીવનમાં પણ સારી એવી પ્રગતિ સાધી શકે છે. આપણને ખબર છે કે તારે જમીન પર પિક્ચર ડિસ્લેક્સિયાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ ઉપરાંત વાસ્તવિક જીવનના ઉદાહરણો જોઈએ તો Thomas Alva Edison, George Washington, Albert Einstein, Leonardo Vinci અને બિલ ગેટ્સ વગેરે લોકો પણ બાળપણમાં ડિસ્લેક્સિયાનો ભોગ બન્યા હતા. આપણે એમ ડિસ્લેક્સિયા વાત કરીએ છીએ, પરંતુ ડિસ્લેક્સિયા એક જ નથી. આ સિવાય ડિસ્ગ્રાફિયા છે, ડિસ્કેલ્ક્યુલિયા પણ જોવા મળે છે બાળકમાં. એટલે કે માત્ર ડિસ્લેક્સિયા જ હોય એવું નથી, આને સંબંધિત ડિસ્ગ્રાફિયા પણ હોય છે, ડિસ્કેલ્ક્યુલિયા પણ હોય છે. આ ત્રણેય એકબીજા સાથે જ સંકળાયેલા છે. અહીંયા આપણે જે વાત કરી છે તે ડિસ્લેક્સિયાની વાત કરી છે. હવે આને પછીના ભાગમાં આપણે આત્મરત વિકૃતિ અને એડીએચડીની ચર્ચા કરીશું.